નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા અને માંડવી અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી દ્વારા દાતાના સહકારથી પંચાવન બહેનોને સિલાઈ મશીન અર્પણ કર્યા.
શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા અને માંડવીની અંધ માનવ કલ્યાણ સોસાયટીના ઉપક્રમે અમેરિકા નિવાસી ના સહયોગથી તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસ માંડવી, bhuj અને mundra એમ ત્રણ તાલુકાના જરૂરતમંદ અગિયાર બહેનોને માંડવીના સેવા મંડળમાં યોજાયેલા કાર્યક્રમમાં સિલાઈ મશીન અર્પણ કરીને આત્મનિર્ભર બનાવાયા છે. કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીના પ્રમુખ પદે માંડવીમાં યોજાયેલા એક ખાસ કાર્યક્રમમાં મસ્કત ગુજરાતી સમાજના મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, મંત્રી દિનેશભાઈ શાહ, હરીશભાઈ ગણાત્રા, અશોકભાઈ શાહ અને સોની ભરતભાઈ પુરુષોત્તમ થલેશ્વર અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ અગિયાર સિલાઈ મશીન કચ્છના વતન પ્રેમી દાતા શ્રી હરિ સબકા મંગલ હો અમેરિકાના સંપૂર્ણ આર્થિક સહયોગથી મળેલ છે. આ પ્રસંગે નિર્મળાબેન અરવિંદભાઈ જોશી, નિલેશભાઈ અરવિંદભાઈ જોશી, ડૉક્ટર ભાવિકાબેન ગોર કેનેડા, નીતિનભાઈ ચાવડા, વિશ્રામભાઈ ગઢવી, સુરેશભાઈ ભાનુશાલી, જમનાદાસ ભાનુશાલી, સલીમભાઈ ચાકી, હસમુખભાઈ ઠક્કર, કૈલાશભાઈ ઓઝા, મહેન્દ્રભાઈ ચોથાણી, નિલેશભાઈ ઝાલા, શાંતિલાલ મોતીવારસ, શૈલેષભાઈ મીઠાવાલા વગેરે ઉપસ્થિત રહીને સહયોગી રહ્યા હતા. દિનેશભાઈ શાહે સ્વાગત પ્રવચનમાં સૌને આવકાર આપ્યો હતો. આ પ્રસંગે પ્રમુખ સ્થાનેથી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીએ જણાવ્યું હતું કે મસ્કત, અમેરિકા અને મુંબઈ નિવાસી કચ્છના વતન પ્રેમી દાતાશ્રીઓના આર્થિક સહયોગથી હું કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના માધ્યમથી સેવાના કાર્યો છેલ્લા છવ્વીસ વર્ષથી કરી રહ્યો છું. દાતાશ્રીઓના સહયોગના કારણે હું કચ્છમાં કરોડ રૂપિયાથી વધારે માતબર રકમના કાર્યો કરી શક્યો છું. ડૉક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી સાથે મહેમાનોએ સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી. હરીશભાઈ ગણાત્રાએ પણ અભિનંદન પાઠવી જણાવ્યું હતું કે માંડવીના લોકો માટે અરવિંદભાઈ જોશી દ્વારા આગામી ઓગણીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સબપેટીનું લોકાર્પણ કરવાની જાહેરાત કરી હતી, તે માટે આભાર માન્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહે કરેલ હતું. નીતિનભાઈ ચાવડાએ આભાર દર્શન કરેલ હતું.
લાભાર્થીઓ થકી આ કાર્યક્રમનું આયોજન ગોઠવવામાં આવ્યું છે. તો અગિયાર બહેનો, સિલાઈ મશીનની લાભાર્થી બહેનો, ખરેખર આ બધાને હું વંદન કરું છું.
અને હવે મારા વિશે જે આટલું બધું કીધું એવું છું નહીં, પણ આપ બધા સાથે છો, આ કાર્યો થાય છે, નકા કરવા મુશ્કેલ છે. શાંતિભાઈએ, હરીશભાઈએ, બધાએ, વિશ્રામભાઈએ, ચંદ્રકાંતભાઈએ, પણ પહેલેથી મારે એક રહ્યું છે, કોઈ પણ કાર્ય કરવું હોય તો પહેલાં પંચ ચર્યા વિશ્રામબાગ હોતે આવો, હાણે ચર્યા જે વણઝાર થીંદી વઞે થી, એટલે નિખાલસતાથી એમાં અંદર પોતાનું સ્વાર્થ ન હોવું જોઈએ એ કાર્યો કરવા. અને આપણે નથી કરતા પણ કોઈક તત્વો કરાવે છે. અને આ દાતાઓનો જે આપણે વિશ્વાસ મળ્યો છે, આજે આ જે અગિયાર મશીન દાતા આપે છે એ અમેરિકા વસે છે, એમને મેં જોયા નથી, કે આ ગામના છે હજી સુધી ખબર નથી. તો છેલ્લા આ ચાર પાંચ મહિનામાં પચીસ ત્રીસ લાખનું મોકલાવ્યું. ખાલી ખાલી લખે શું હું આપીશ, કારણ કે રાત અને દિવસનો ફરક છે અને મેસેજ બનાવતા મને આવડે નહીં. એટલે મારા સન નિલેશને કહું કે આ મેસેજ હવે એ દુકાનમાંથી નવરો થાય ત્યારે મને બનાવી દે, અને એ પાછું વોટ્સઅપમાં નાખું, બે ચાર કલાક પાંત્રીસોનો ગ્રુપ છે. હવે એમાંથી જોઈએ કેટલા આપણે, ઘણી વખતે તો બે બે ત્રણ ત્રણ દાતા મળી જાય, ના પાડવી પડે કે તમે બીજી વખતે આપજો. હમણાં અગિયાર સિલાઈ મશીન આપણા અમેરિકા વસતા દાતા શ્રી હરિ ખાલી નામ આપે, સબકા મંગલ હો. ભાઈની માંગણી, હરીશભાઈ ગણાત્રા એમની પણ માંગણીઓ આવી ગઈ છે. હવે પંદર તારીખ પછી આપણે પાછું વળી ગોઠવશું. અને એ દરમિયાન કેસીઆરસી સંસ્થા જે અંધજન મંડળ ભુજમાં છે એની સાથે આપણે વીસેક વર્ષથી કામ કરીએ છીએ. દર શનિ રવિ આપણા મોતીબિંદુના ઓપરેશન હજારોના હિસાબે ત્યાં થાય છે, ફ્રી ઓફ. અને નેત્રમણી જે મુંબઈમાં પચાસ હજાર સાઠ હજારમાં બેસાડાય છે એ આપણે ફક્ત પંદર હજારમાં ભુજમાં કરાવીએ છીએ સાહેબ. એટલે જે મારી માંગણી હતી એ પૂરી થઈ ગઈ છે. તો દાતા પરિવારને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આ સિલાઈ મશીનની બે વર્ષની ગેરંટી છે, આપ એમાં સારો ઉપયોગ કરજો, બીજાને કામ આપજો. અને ખરેખર આમાં તમને બે પૈસા મળશે, તમારી પાસે કોઈ એવું આવે તો ખરેખર એને પણ ઉપયોગી થજો.
kutch ગ્રામીણ વિકાસ સમિતિ અને માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી દ્વારા જે આપણી અગિયાર મહિલાઓને સિલાઈ મશીન આપવામાં આવે છે, એ ખૂબ જ સારી કામગીરી છે અને જે થકી અગિયાર મહિલાઓ આત્મનિર્ભર બનશે. મહિલાઓ આત્મનિર્ભર બનશે એના થકી કુટુંબ આત્મનિર્ભર બનશે અને કુટુંબ થકી સમાજ અને સમાજ થકી દેશ.
બાર વર્ષની હતી એટલે અમારો રૂમ અને અંદર બીજો રૂમ હતો, તો હું ત્યારે એ દિવસે સ્કૂલ નહોતું જવાનું એટલે મને રજા હતી, તો હું સૂતી હતી. મારા પપ્પા, મારા મમ્મી ને ભાઈ અમે ચાર જણા હતા, તો એ રસોડામાં હતા. એટલે એ ત્રણ ભૂકંપ આવ્યો એટલે મારા પપ્પાને તો ખબર જ હતી કે આ ભૂકંપ છે, એટલે એ જલ્દી દોડી અને મને બોલાવવા આવે તો એ બધા ફસી જાય, કારણ કે ભૂકંપ તો આમ ચાલુ જ રહે.
એટલે પછી હું સૂતી જ હતી, તો હું આ સૂતી જ રહી ગઈ એમ, ઊભી થઈ પણ અવાજ આવ્યો ત્યાં સુધી તો બધું પડી ગયું. એટલે હું આમ ગાદલા ઉપર જ સૂતી હતી ને આમ માથું ઊંચું કરું તો છત, આજુબાજુ પણ આમ બેસી પણ ન શકું, ઊભી પણ ન થઈ શકું, ખાલી સીધી જ સુવાનું. પાછો ફરું તો હાથ પગ પણ ક્યાંય લાગુ નહીં આવું હતું ને, જે મારું ગાદલો એના ઉપર જ સૂતી હતી. પછી જ્યારે મતલબ ભૂકંપ થયો ત્યારે તો મને અવાજ આવતો હતો, આજુબાજુ બધું હતું, એટલે તો હું રાડ નાખું કે મને બચાવો, હું અહીંયા છું અહીંયા. પણ અમે એપાર્ટમેન્ટમાં રહેતા હતા, છ માળનું એપાર્ટમેન્ટ હતું ને અમે નીતા હતા ગ્રાઉન્ડ ફ્લોરમાં. જ્યાં રહેતા હતા એ તો આખું જમીન દોસ્ત જ થઈ ગયું હતું, મતલબ એમ નીચે જ હાલી ગયું હતું ને પેલો માળ મતલબ ગ્રાઉન્ડ ફ્લોર થઈ ગયો હતો એવું હતું. એટલે એકદમ નીચે હોય તો એ પછી આવી ન ને મારા પપ્પાને તો પછી નીકળી ગયા પછી રોજ આવતા કે મારી દીકરી અહીંયા છે, બધાને કીધું તું કે આવી રીતે છે તો એમને કાઢો એમ. પણ હવે હું એકદમ અંદર ને પપ્પાને તો પછી નીકળી ગયા પછી આખું કાટમાળ હોય તો એ એવી આવી ન શકે ને કે કેવી રીતે, પણ તોય રોજ આવતા જ એમ. પછી અવાજ આવે તો હું કહું કે મને બચાવો, મને બચાવો, કાઢો, નહીતર પછી નીંદર આવે તો સુઈ જાઉં, નહીતર આશાપુરા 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 એ જ બોલ્યા કરતી. જેવી આંખ ખુલે એવું આશાપુરાનું નામ લેતી હતી કે કે બચાવે મને. પછી જ્યારે છઠ્ઠા દિવસે, નવ દિવસ નહીં પણ હવે મેં તો વચમાં તમે ક્યાં, પછી આ એકત્રીસ તારીખની સાંજે છ વાગે જ્યાં હું સૂતી હતી ને ત્યાં જ અમારા એપાર્ટમેન્ટમાં એક દિનેશભાઈ કરીને રહેતા હતા, તો એ બધી વસ્તુ કાઢવા આવ્યા હતા.
ના ના,
ત્યારે હું આશાપુરા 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 બોલતી હતી. એટલે એમને એને મારા પપ્પાને તો કહી દીધું હતું બધાને એપાર્ટમેન્ટમાં કે એમ, અને આખા એપાર્ટમેન્ટમાં બધા નીકળી ગયા હતા, કોઈને કાંઈ નહોતું થયું, એક હું જેમાં હતી અંદર આવી ગઈ હતી એમ. એટલે એ લોકોને ખ્યાલ આવી ગયો કે આ પ્રિયંકા જ બોલે છે. એટલે એને પહેલા મને કીધું કે તું પ્રિયંકા બોલસ, તો મેં કીધું કે હા. વળી પછી બીજી વાર બોલ્યો તો એ કે તું બરોબર છો, તો મેં કીધું કે હા બરોબર છું. તો પછી તો એ લોકો પંદર જ મિનિટમાં જર્મનીની ટીમને બોલાવી આવ્યા, એ કૂતરો પણ આવ્યો હતો. પછી એટલે મને રાડ નાખી એટલે એ લોકોને અવાજ ઉપરથી જ ખ્યાલ આવી ગયો કે આ વ્યક્તિ અહીંયા સૂતી છે. પછી એવા મશીનથી આમ કેમ ઓલું આપણું ટા ટાંકાનું ઢાંકણું હોય એટલી જગ્યામાં હોલ કરીને આમ ઊંચીને ખેંચી લીધો. પછી તો બસ કાઢી લીધું. પછી થોડેક સુધી હું પગે ગઈ હતી દરબારગઢ સુધી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.